આરોહી બર્ડે, Banna Sheikh અને એવા તો કેટ કેટલાય નામ છે પોર્ન ફિલ્મમાં કામ કરતી રિયા બર્ડેના. મહારાષ્ટ્રના ઉલ્લાસનગરમાં પોલીસે એની પરિવારની સાથે ધરપકડ કરી છે. જ્યારે ખબર પડી કે આ વ્યક્તિ ભારતની નહીં પણ બાંગ્લાદેશવાળી છે. તો વિસ્તારે વાત કરીએ પોર્ન સ્ટારની, જેના કનેક્શન શિલ્પા શેટ્ટીના પતિ રાજ કુંદ્રા સાથે નીકળવાની પણ ચર્ચા ચાલી રહી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Riya Barde adult film ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી મહિલા છે. ભારતમાં ગેરકાયદેસર રીતના હોવાની ખબર પડતાની સાથે જ પોલીસે ગઈકાલે એની ધરપકડ કરી લીધી છે. રિયા બર્ડેની માં અંજલિ બર્ડે, જેનું સાચું નામ તો રૂબી શેખ છે, એને અને એનો ભાઈ જે છે જેનું નામ રવિન્દ્ર છે, રિયા શેખ નામ છે, અને એની બેન મોની શેખ અને એનું નામ રીતુ છે. આ લોકોની પોલીસે ધરપકડ કરી લીધી છે. બન્ના શેખ સાથે પોલીસે આ લોકોની ધરપકડ કરી છે. આ બધી માહિતી છે પ્રશાંત મિશ્રા નામના વ્યક્તિએ આપી હતી અને આવી રીતના મહારાષ્ટ્ર પોલીસ છે એ આના સુધી પહોંચી હતી. ભારતમાં એની ઓળખ બનાવવા માટે રિયાએ ખોટા જન્મપત્ર, ભારતીય પાસપોર્ટ વગેરે વાપર્યા હતા. રિયાનો પરિવાર હિન્દુ નામ ધારણ કરીને ભારતમાં રહેતો હતો. રિયા બર્ડેની માં રૂબી શેઠે ભારતમાં ગેરકાયદેસર રીતના કાયમી રહેવા માટે અરવિંદ બર્ડે નામના વ્યક્તિ સાથે લગ્ન પણ કર્યા હતા. રિયા અને એમના પરિવારની સામે છેતરપિંડી, બોગસ કાગળિયા અને ફોરેન એક્ટ હેઠળના ગુના નોંધાયા છે. પોલીસ હાલમાં એના પરિવારના લોકોની જે કંઈ પણ માહિતી છે એ ભેગી કરી રહી છે. પણ સૌથી મહત્વની વાત અહીંયા આવે છે, રિયા ખાલી એના ભારતમાં ગેરકાયદેસર ઘૂસણખોરીને લઈને જ નહીં, પણ બોલિવૂડમાં અભિનેત્રી શિલ્પા શેટ્ટી જે છે એના પતિ રાજ કુંદ્રા સાથે કથિત સંબંધોના કારણે પણ ધ્યાનમાં આવી છે. આખું ગામ જાણે છે કે રાજ કુંદ્રા છે અગાઉ એડલ્ટ ફિલ્મમાં જે કંઈ પણ કામ કરતા હોય એના કારણે કાયદેસરની જે કાર્યવાહીઓ છે એમાં લડી રહ્યા છે, મોઢું છુપાવી અને ફરી રહ્યા છે. એવા સમાચાર આવ્યા છે કે હવે રિયા બર્ડે રાજ કુંદ્રાની પ્રોડક્શન ફિલ્મમાં પણ કામ કર્યું છે, જે પોર્ન ફિલ્મ બનાવતી હતી. વર્ષ 2021માં જુલાઈ મહિનામાં કથિત રીતના મોબાઈલ એપ્લિકેશનમાં પોર્ન જે ફિલ્મ છે એ બનાવવામાં રાજ કુંદ્રાની ધરપકડ થઈ હતી. અને હવે રિયા બર્ડે અને રાજ કુંદ્રાની કંપનીનું કનેક્શન, ગેરકાયદેસર ઘૂસણખોરી અને આ બધું આવ્યું છે તો એ ઘણા બધા સવાલો ઊભા કરી રહ્યો છે. રિયાની વાત કરીએ તો એ 22 વર્ષની છે અને એણે અનેક એડલ્ટ ફિલ્મ છે બનાવી છે. અગાઉ વેશ્યાવૃત્તિમાં, ટ્રાફિકના નિયમોમાં ગુના કરવામાં પણ એ પકડાય છે. એક બાજુ સરકાર ગેરકાયદેસર રીતના જે ઘૂસણખોરી કરતા હોય એ લોકોની વાત કરી રહ્યા છે અને બીજી બાજુ બાંગ્લાદેશથી જ આવેલા લોકો એડલ્ટ ફિલ્મમાં કામ કરી રહ્યા છે અને દેશના ભાવિનું ભવિષ્ય બરબાદ કરી રહ્યા છે. હવે આગળ આ કેસમાં શું થશે એ તો જોવાનું રહેશે. જે કંઈ પણ ખુલાસા થશે અમે તમને જણાવતા રહીશું. આ ઘટના ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવજો. ધન્યવાદ.